જુનાગઢ ખાતે ગુજરાત રાજ્ય મહિલા આયોગ અને જિલ્લા પંચાયતના ના સંયુક્ત ઉપક્રમે એક નારી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું તેમાં મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા અને આ સંમેલનને સફળ બનાવેલ હતું આ મહિલા સંમેલનમાં ઉપસ્થિત મહાનુભાવોએ રાજ્ય સરકાર દ્વારા મહિલાઓને પગભર થવા માટે તથા સ્વનિર્ભર બનવા માટેની સરકારની વિવિધ પ્રકારની યોજનાઓ બાબતે ખાસ વાત કરી હતી અને આવી યોજનાઓનો મહિલાઓ વધુમાં વધુ લાભ લઈ શકે તે બાબતે જાણકારી આપી હતી અને આતકે અનેક મહિલાઓને સરકારી યોજના હેઠળ મળતી સહાયના તકોનું વિતરણ પણ આ મહિલા સંમેલનમાં કરવામાં આવ્યું હતું ત્યારે આજના નારી સંમેલનમાં મોટી સંખ્યામાં બહેનો ઉપસ્થિત રહ્યા હતા અમારા ધ્યાન પર બહુ આવતું નથી હવે કદાચ કોઈ ખાને ખુશકે કોઈ ડોક્ટર ગેરરીતિ કરી અને અમારી ધ્યાનદાર એવું જ કદાચ કરવામાં આવતી હોય તો એમને ખબર નથી પરંતુ અમારા ધ્યાન ઉપર આવશે તો ચોક્કસ શિક્ષાત્મક પગલા લેવામાં આવશે અને એના જેલના સરિયા ગણાવવામાં આવશે એમાં ક્યાંય વહીવટી તંત્ર અવતરવાનો અધિકાર છે અને જન્મ લેવાનો અધિકાર છે અને એમાં સરકાર ચિંતિત છે જિલ્લા પંચાયત જુનાગઢ આજ રોજ જુનાગઢ જિલ્લા ખાતે જુનાગઢ તાલુકાના નારી શક્તિ સંમેલનમાં આજના કાર્યક્રમમાં હાજરી આપી ખૂબ મોટી સંખ્યામાં બહેનોએ લાભ લીધો નારી શક્તિ સંમેલનમાં ખૂબ સરકારશ્રીની યોજનાઓની વાતો કરવામાં આવી અહીંયા બહેનોને સમજાવવામાં આવ્યું કે મિલેન્ટનો ઉપયોગ થાય તમારા બાળકોના તંદુરસ્તી માટે સારા ખોરાકો આપવામાં આવે નારી છે એ જાગૃત થાય પોતાના પગભર ઊભા રહી અને નરેન્દ્રભાઈનું સપનું છે

આજે નારી સંમેલનનું જૂનાગઢ ઘટક બે દ્વારા આયોજિત કરવામાં આવેલું છે નારી સંમેલનની અંદર નારીઓના કાયદા વિશે વિગતવાર સમજણ આપવામાં આવેલ છે નારીને કાયદાની વિગતવાર સમજણ આ જ પ્લેટફોર્મ ઉપરથી મળવાની મળી છે ખરેખર નારી તું નારાયણી નારીઓના દરેક કાયદા વિશે જાગૃત હોય

નારી આઈસીડીએસ ની તમામ યોજનાઓ વિશે વાકેફ કરેલા છે અને કાયદાકીય વિશે સરકારી વકીલો દ્વારા માર્ગદર્શન આપવામાં આવેલું છે